અમદાવાદ શહેરના ઘીકાંટા વિસ્તારમાં આવેલા પંચભાઈની પોળમાં કપડાની દુકાનમાં એક ભીષણ આગ લાગવાની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ આગ લાગવાની ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ચાર ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે બાદ ફાયર ટીમના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો કાપડની દુકાન હોવાને પગલે આગ વધુ વિકરાળ બની જવા પામી હતી. તો આ ઘટનાને પગલે સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.